Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું ગોળ દાળિયાના લાડુ બનાવવાના છીએ. તો ખૂબ ખાવાની મજા આવે. ઓમ બાળકો આમ દાળિયા ન ખાતા હોય અને ગોળ પણ ન ખાતા હોય તો એને આવી રીતે લાડુ બનાવીને ખવડાવી શકીએ અને આ ખાવા પણ ઘણા સારા છે. મારા દાદી કહેતા કે ગોળના ગોળ અને દાળિયાના લાડુ ખાવ તો ખૂબ શક્તિ મળે છે. તો એટલા માટે આપણે નાના મોટા સૌ ખાઈ શકીએ એવા આપણે ગોળ દાળિયાના લાડુ બનાવશું. અમુક વડીલો દાળિયા ખાઈ ન શકતા હોય તો આવી રીતે લાડુ બનાવીને પણ ખાઈ શકે. અને આ એક કપ આપણે અહીંયા દાળિયા જે આખા દાળિયા આવે છે એને મેં આ જે ફોતરાવાળા દાળિયા આવે છે એના ફોતરા ઉખેડી લીધા છે અને દાળિયા ફોલી અને એક કપ અહીંયા આપણે દાળિયા લીધેલા છે. અડધો કપ આપણે અહીંયા ગોળ લીધેલો છે અને વન ફોર્થ કપ જેટલું આપણે ઘી લીધેલું છે અને અડધી ચમચીથી થોડુંક ઓછું એલચી જાયફળનો આપણે ભૂકો લીધેલો છે. એનાથી આપણો દાળિયાના લાડુનો મસ્ત એવો સ્વાદ આવશે. તો ચાલો આપણે દાળિયાના લાડુ બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં જે આપણા દાળિયા છે એને મિક્સર જારની અંદર લઈ અને પીસી લેવાના છે. તો હવે દાળિયાને આપણે પીસી લેશું સરસ. અહીંયા આપણે દાળિયા મસ્ત એવા પીસી લીધા છે. પીસેલા દાળિયાનો ભૂકાનો આપણે માપ કરશું કેટલો થયો છે. દાળિયાનો ભૂકો આપણો સવા કપ જેટલો થાય એટલે અડધા કપ જેટલું આપણે ગોળ લેશું. તો અહીંયા બાઉલની અંદર આપણે ગોળ લઈ લેશું. તો અહીંયા આપણે ગોળને બાઉલમાં લઈ લીધો છે ને હવે આપણે આમાં ઘી ઉમેરી દઈશું. અહીંયા આપણે બધું જ ઘી ઉમેરી દઈશું. જે કંઈ રહી ગયું હશે આની અંદર એ આપણે આમાં દાળિયાનો ભૂકો ઉમેરી અને આ ઘી પાછું આપણે આમાં લઈ લેશું. પહેલાં ગોળ ઘીને સરસ મિક્સ કરી લેશું આપણે આવી રીતે. એકદમ ચોળી લેશું ગોળ ઘીને, એકદમ ફ્લફી બનાવી લેશું.
અને ગોળની જે કણી રહી ગઈ હોય એ ઘી સાથે એકદમ સરસ મિક્સ કરી દેવાની, એટલે એકદમ મસ્ત એવું આપણું આ મિશ્રણ તૈયાર થઈ જાય. કોક રહી ગઈ હોય તો આમ પ્રેસ કરી અને સરસ ફ્લફી બનાવી લેવાનું આપણે. અને આપણે એલચી જાયફળનો જે ભૂકો લીધેલો હોય આની અંદર મિક્સ કરી દઈશું, એટલે આપણા બધા લાડુની અંદર એકદમ મસ્ત એવું ભળી જાય. જો આવી રીતે આપણે એલચી જાયફળ અને ઘી અને ગોળને સરસ ફ્લફી બનાવી અને પછી જ આપણે જે દાળિયાનો ભૂકો બનાવેલો એ આની અંદર આપણે ઉમેરી દેવાનો છે. તો પહેલાં આપણે જે ઘી લીધેલું એની અંદર આપણે દાળિયાનો ભૂકો ઉમેરી દેશું, એટલે એકદમ સરસ આવી જાય બધું ઘી એમાં ચોઈટું હોય ને એ બધું. આપણું આ ઘી વેસ્ટ ન જાય. એકદમ સરસ આપણો કપ ચોખ્ખો થઈ જશે. તો હવે આપણે આ દાળિયાનો ભૂકોને બધું આમાં ઉમેરી દઈશું. હવે આપણે મિક્સ કરી દેવાનું સરસ. અહીંયા મને ઘી થોડું ઓછું લાગે છે એટલે એકાદ ચમચી જેટલું અહીંયા હું ઘીને ઉમેરીશ. સરસ આપણે પાછું મિક્સ કરી દઈશું. ગોળ, ઘી અને દાળિયાનું મિશ્રણ તૈયાર કરી અને સરસ આપણે મુઠ્ઠી વાળે એવું તૈયાર થઈ જવું જોઈએ, મુઠ્ઠી પડતું એટલે આપણે સમજવાનું કે આપણું મિશ્રણ બરાબર તૈયાર થઈ ગયું છે. તો થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ અને લાડુનો શેપ આપશું. નાના નાના લાડુ આપણે આમાંથી તૈયાર કરશું. આવી રીતે દબાવતા જાશું અને સરસ આપણે આ મિશ્રણને આમ દબાવશું એટલે મસ્ત એવો આપણો લાડુ તૈયાર થઈ જશે. તો આવી જ રીતે આપણે બધા લાડુને તૈયાર કરવાના છે. જો મસ્ત એવો આપણો લાડુ તૈયાર થઈ ગયો છે. આવી જ રીતે બધું મિશ્રણ આવી રીતે હાથમાં લેતું જવાનું અને પ્રેસ કરી અને લાડુને તૈયાર કરવાના.
તો આવી રીતે મસ્ત એવા આપણે લાડુ તૈયાર કરવાના. છોકરાઓને નાના નાના લાડુ ખાવાની પણ ખૂબ મજા આવે, રાજી રાજી થઈ જાય કે વાહ, મસ્ત એવા નાના નાના લાડુ. તો તૈયાર છે અહીંયા આપણા ગોળ દાળિયાના લાડુ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.